સરીગામ ખાતે યોજાયેલ જિલ્લા કક્ષા પત્રકાર એકતા પરિષદ અધિવેશન સફળતાના શિરે રહ્યો. પ્રદેશ અધ્યક્ષ લાભુ ત્રાકોડિયાના પ્રાસંગિક ઉદ્બોધનમાં સાચા પત્રકારો એકતા કેળવે અને સામાજિક સંસ્થા, સરકારી વિભાગો, જીઆઈડીસીમાં પરસ્પર એકબીજા પ્રત્યે મધુર સંબંધ કેળવાય એવો સંદેશો પાઠવ્યો. પ્રામાણિક પત્રકાર પ્રત્યે સમાજના શ્રેષ્ઠીઓ પત્રકારોને સહિયારો બનાવવા પત્રકાર પરિષદ એકતા પ્રમુખ સ્થાનેથી હાકલ કરાઈ. કાર્યક્રમ અંતર્ગત અતિથિમાં પત્રકાર પરિષદ એકતાના પ્રમુખ લાલુભાઈ કાત્રોડિયા, તાલુકાના ધારાસભ્ય રમણભાઈ પાટકર, એસઆઈએના પ્રમુખ નિર્મલ દિલાની, તાલુકા બીજેપી સંગઠનના પ્રમુખ દિલીપભાઈ ભંડારી, સામાજિક સંસ્થાના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં ઉદ્યોગપતિઓની ખાસ ઉપસ્થિતિ રહેતા કાર્યક્રમની શોભા વધી અને આયોજકો પ્રશંસાને પાત્ર બન્યા હતા. 18મી જુલાઈ ગુરુવારના સાંજે 4 વાગ્યાના અરસામાં Valsad જિલ્લાના ઉમરગામ તાલુકામાં ઔદ્યોગિક વસાહત ધરાવતા સરીગામ જીઆઈડીસીના એસઆઈએ હોલ ખાતે પત્રકાર એકતા પરિષદ જિલ્લા અધિવેશન યોજાયું હતું. આ સંમેલનમાં પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ લાભુ કાત્રોડિયા, સંદીપ દેવાસરાય, પિનાકિન પરમાર, મહામંત્રીઓ, સહમંત્રીઓ આરીફ શેખ સહિતના બહેનો, ઝોન હોદ્દેદારો સતીશ કુંભાણી, યોગેશ ચૌહાણ, મનીષ પટેલ, લાલ નવસારી સહિત જિલ્લા પ્રમુખો, ઝોન પ્રભારી ભરત નાકારણી, સહપ્રભારી કોઓર્ડિનેટર IT સેલના નીતિન ઘેલાણી, મહિલા વિંગના મહામંત્રી કીર્તિબેન પટેલ, જિલ્લા અને તાલુકાના પત્રકારો મોટી સંખ્યામાં હાજર રહી કાર્યક્રમને સફળતા અપાવી હતી. કાર્યક્રમની શરૂઆત મુખ્ય મહેમાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. કાર્યક્રમના આયોજકો દ્વારા પ્રદેશ અધ્યક્ષ સહિત પ્રદેશ આગેવાનો, ઝોન આગેવાનો સહિત આગેવાનોનું સન્માન કર્યું હતું અને સામાજિક સંસ્થાની સેવાઓને બિરદાવી તાળીઓના નાદ સાથે સન્માનિત કર્યા હતા. કાર્યક્રમ દરમિયાન સંગઠનની રૂપરેખા પ્રકાશભાઈ પટેલે રજૂ કરી હતી. ઉમરગામના લોકલાડીલા ધારાસભ્ય રમણભાઈ પાટકર દ્વારા પત્રકારોને દરેક ક્ષણે મદદ કરવા માટે જણાવ્યું હતું. એ ન્યૂઝપેપરમાં છપાતા તંત્રી લેખ સત્ય ઘટના પર આધારિત હોય છે, જે સરકાર અને જનતાને વાચા આપવા જોઈએ. રમણ પાટકરે જણાવ્યું હતું કે ત્યારબાદ પ્રદેશ પ્રમુખ લાલુભાઈ કતરોડિયાએ ખૂબ જ સરસ રીતે પત્રકાર એકતા પરિષદની શરૂઆતથી હાલ સુધીના અત્યાર સુધીના જે સફળતાના શિખરો ચડ્યા છે તેની વાત કરી હતી અને પત્રકારોને એક રાહ ચીંધવા સંદેશો પાઠવ્યો હતો. સરીગામ જીઆઈડીસીના પ્રમુખ નિર્મલભાઈ દુધાણીએ Valsad જિલ્લાના શ્રેષ્ઠ પત્રકાર વિશે પ્રશંસા કરીને આયોજક ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો.
કાર્યક્રમના અંતે આભાર વિધિ જિલ્લા પ્રમુખ શ્રી અનીસભાઈ શેખે કરી હતી ને છેલ્લે સહયોગી શ્રેષ્ઠીઓના આયોજનમાં ભોજનની વ્યવસ્થામાં ભાગ લઈ અન્ન ભેળા એના મન ભેળા કહેવતને સાર્થક કરતો સંદેશો પાઠવ્યો હતો. સરીગામ ખાતે યોજાયેલ જિલ્લા કક્ષા પત્રકાર એકતા પરિષદ અધિવેશન સફળતાના શિરે રહ્યો. પ્રદેશ અધ્યક્ષ લાભુ ત્રાકોડિયાના પ્રાસંગિક ઉદ્બોધનમાં સાચા પત્રકારો એકતા કેળવે અને સામાજિક સંસ્થા, સરકારી વિભાગો, જીઆઈડીસીમાં પરસ્પર એકબીજા પ્રત્યે મધુર સંબંધ કેળવાય એવો સંદેશો પાઠવ્યો. પ્રામાણિક પત્રકાર પ્રત્યે સમાજના શ્રેષ્ઠીઓ પત્રકારોને સહિયારો
મિત્રો અને આમંત્રિત મહેમાનો, આ પત્રકાર પરિષદ એકતા પરિષદનું જે અહીંયા આયોજન કરવામાં આવ્યું છે એનો મુખ્ય ઉદ્દેશ એ છે કે અમારા પત્રકાર જગતમાં એક એકતા કેળવાય, એની સાથે સાથે અહીંયા ગુજરાત પ્રદેશથી જે અમારા વરિષ્ઠ પત્રકારો અહીંયા આવ્યા છે એ બાબતમાં અહીંયા માર્ગદર્શન આપશે. સાથે સાથે તમામ ઉપસ્થિત જે બીજા મહાઅનુભવો છે, જે એક પત્રકાર બાબતમાં ઘણી ગેરસમસ્યા બી બધી ઉદ્ભવતી હોય છે, તો એ લાગણી બી આજે અહીંયાથી દૂર થાય અને એકબીજાનો સંબંધ હંમેશા લાંબા સમય સુધી કેળવાય, આ જ એનો ઉદ્દેશ્ય રહ્યો છે.
Valsad જિલ્લામાં સતત પ્રજા વચ્ચે જતા, પર્સનલી પ્રશ્નની સલાવટ કરતા અને જેનાથી સરકારી તંત્રને પણ કોઈક જગ્યા પર એના કામ મળવા હોય તો એ સારું કામ કરી શકતા એ પ્રકારના અહીંયા પત્રકારો આજે બિરાજમાન છે. અને સ્વાભાવિક રીતે આટલા વર્ષ તમે સારું કામ કરો, ગમે તે ઘડીની અંદર પહોંચી જાઓ અને એનો જ્યારે પ્રદેશ પ્રમુખ પત્રકાર પરિષદના તમારું અમારા બધાના વચ્ચે સન્માન થાય એ ખરેખર તમારા માટે ગર્વની બાબત છે.
લાભુભાઈ કાતરોડિયા, અધ્યક્ષ, પત્રકાર એકતા પરિષદ ગુજરાત. આજે Valsad જિલ્લામાં જિલ્લા અધિવેશન પત્રકારોનું મળ્યું. Valsad જિલ્લાની જીઆઈડીસીના સરીગામની જીઆઈડીસીમાં જે આજે અધિવેશન મળ્યું, જીઆઈડીસીના ઉદ્યોગ ગૃહે અમને એમનો હોલ આપી, સાથ સહકાર આપી અને જે શ્રેષ્ઠીઓ તરીકે પત્રકારોની પડખે ઉભા રહ્યા છે એમનો હું ખરા દિલથી આભાર માનું છું. પણ સાથે સાથે આયોજન કરવા માટે ભલે અમારા અનીસભાઈ જિલ્લાના પ્રમુખ નાના માણસ દેખાતા હોય, પણ ખૂબ સફળ પ્રયોગ કર્યો છે.
પ્રજા અને સરકાર વચ્ચેની કડી પત્રકાર છે, પણ દરેક સમાજની સમસ્યાનો અરીસો પત્રકાર છે. ત્યારે ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન સાથે, અલગ અલગ એસોસિએશનના આગેવાનો સાથે આજે પત્રકાર સંગઠનની બેઠક થઈ, એ સંવાદ થયો, એ અમારા માટે સૌથી મોટી ગૌરવની વાત છે.